રાષ્ટ્રીય માર્ગ સલામતી મંચ 2024ની ઓપનિંગ સેરેમનીમાં સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમારની અધ્યક્ષતામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ અઠવાલાઇન્સ ખાતે યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિત પોલીસના અધિકારીઓ તેમજ સુરતના મેયર દક્ષેશ માવાણી ઉપરાંત સામાજિક કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તેવા હેતુથી સુરત શહેર પોલીસ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત રિક્ષાની પાછળ ગતિસીમા પર મર્યાદા રાખવાના પોસ્ટરો લગાવીને અકસ્માતોની ઘટના અટકે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ બાબતે સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રોડ સેફટી એવી બાબત છે કે જે દરેક વ્યક્તિને સ્પર્શે છે. આપણે રોડ સેફટી બાબતે ખૂબ જ સભાન બનવાની જરૂર છે અને સુરત શહેર પોલીસ તેમજ આરટીઓના અધિકારીઓ આ બાબતે લોકોને જાગૃત કરવાના પ્રયાસો કરી રહ્યા છે. તેનું એક સારું પરિણામ આવ્યું હતું કે વર્ષ 2021માં રોડ સેફટી બાબતે સુરત શહેર પ્રથમ ક્રમાંક પર આવ્યું હતું અને 2022ની તુલનામાં 2023માં અકસ્માતોની સંખ્યા ઓછી થઈ છે.
રોડ સેફ્ટી મંથ 2024ના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ મિત્રો, આરટીઓ વિભાગના અધિકારીઓ, બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા. રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે, કેમ કે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દવાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે. આપણે આ બાબતે વધારે સભાન, સચેત બનવાની જરૂર છે, શિસ્ત કેળવવાની જરૂર છે. સુરત શહેર ટ્રાફિક વિભાગ, આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે, જેના એક પરિણામ તો આ છે કે વર્ષ 2021માં રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ 2023માં પણ 22 કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. પરંતુ ભારતનું અર્થતંત્ર, સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે, એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે. નવા વાહનો છે, પૂર ઝડપે દોડી શકે એવા વાહનો છે. એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો, રોંગ સાઈડ વાહન હાંકો નહીં, હેલ્મેટ લગાડીને વાહન હાંકો, કોઈ પણ રોડ સાઇનને ક્યારે અવગણના કરશો નહીં.